હેલો મિત્રો, આપણે ભણી રહ્યા છીએ સપુષ્પ વનસ્પતિની બાહ્યાકાર વિદ્યા અને આ સેશનની અંદર આપણે બીજને લગતા એમસીક્યુની ચર્ચા કરશું. તો ચાલો સમય બગાડ્યા વગર શરૂ કરી દઈએ એમસીક્યુ. પહેલો એમસીક્યુ છે કે ખાલી જગ્યા એ વિકાસ પામતા બીજનું ફળ સાથેનું જોડાણ બતાવે છે. એને આપણે શું કહીશું? તો કે ભાઈ ધારો કે આ બીજ હોય તો બીજની એક બાજુએ જે ભાગ આવેલો છે, આવો જે થોડો ગળીયુક્ત ભાગ છે, એને નાભી તરીકે ઓળખવામાં આવે છે, નાભી. અને નાભી એ છે કે બીજનું ફળ સાથેનું જોડાણ છે, જેને આપણે બીજ કેન્દ્ર એવા નામથી પણ ઓળખીએ છીએ. શું બીજ છિદ્ર કહેવાય? કારણ કે અહીંયા ડી, એ અને બી બંને છે, તો ન કહેવાય, કારણ કે એના ઉપર જે છિદ્ર આવેલું છે એને તમે બીજ છિદ્ર કહો છો. અહીંયા આપણે જવાબ આપીશું નાભી. નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. અભ્રૂણપોષી બીજ અને ભ્રૂણપોષી બીજ. અભ્રૂણપોષી બીજ એટલે જેમાં બીજમાં ભ્રૂણપોષ નામની અલાયદી રચના ન હોય એને અભ્રૂણપોષી બીજ કહેવાય. અહીંયા તમારે એક્ઝામ્પલ યાદ રાખવા જ પડે કે વાલ, ચણા, વટાણા એ બધા દ્વિદળી અભ્રૂણપોષી બીજ છે. ઓર્કિડ એક દળી હોવા છતાં અભ્રૂણપોષી છે, એટલે આ વાત સાચી છે. ભ્રૂણપોષી બીજ એરંડા અને મકાઈ સાચું છે, કારણ કે એરંડા દ્વિદળી હોવા છતાં ભ્રૂણપોષી છે. મકાઈ મોટાભાગે એક દળી હોય એ ભ્રૂણપોષી હોય છે, એટલે અહીંયા જવાબ આપીશું એ. આ વિધાન કેમ નથી આપતા? તો કે ભાઈ અભ્રૂણપોષી બીજમાં એરંડા અને મકાઈ ન અપાય, આ બંને ભ્રૂણપોષી છે, એટલે આ જવાબ નહીં આવે. અભ્રૂણપોષી બીજમાં વાલ, ચણા, વટાણા, ઓર્કિડ વાત સાચી છે. ભ્રૂણપોષી બીજમાં એરંડા વાત સાચી છે, પણ ઓર્કિડ નથી, કારણ કે ઓર્કિડ અભ્રૂણપોષી છે, એટલે આ જવાબ નહીં આવે. ડી, અભ્રૂણપોષી બીજ એરંડા અને ઓર્કિડ, તો એરંડા ભ્રૂણપોષી છે, એટલે આ જવાબ નહીં આવે. આપણે જવાબ આપીશું એ. મકાઈના બીજમાં કયો વિસ્તાર વધુ છે? તો તમે જાણો છો મિત્રો કે મકાઈનો જે દાણો હોય તો મકાઈનો દાણાનો 1/3 પોર્શન, 1/3 ભાગ ભ્રૂણ પ્રદેશ છે, જ્યારે 2/3 ભાગ ભ્રૂણપોષ પ્રદેશ છે. એટલે મકાઈના બીજમાં ભ્રૂણપોષ પ્રદેશ મોટું હોય છે, વિસ્તાર વધુ એનો હોય છે, એટલે સી જવાબ અપાય. વરુથિકા શું છે? એકદળી વનસ્પતિમાં ઢાલ આકારનું એક જ બીજપત્ર આવેલું હોય છે, જેને વરુથિકા એટલે કે ઇંગ્લિશમાં સ્ક્યુટેલમ તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે વરુથિકા શું છે? એક દળી વનસ્પતિના બીજપત્રને વરુથિકા કહેવાય, એટલે વરુથિકા એ બીજપત્ર છે. ઓકે, અહીંયા જવાબ આવશે ઓપ્શન બી.
પાંચમો સવાલ છે કે અહીંયા પી અને ક્યુ શું બતાવ્યું છે? તો કે આ પી બીજ છિદ્ર સૂચવ્યું છે, જ્યારે ક્યુ એ બીજપત્ર બતાવે છે. ઓકે, તો અહીંયા પી બીજ છિદ્ર અને ક્યુ બીજપત્ર એવું બતાવે. નાભી તો આખાને કહી શકાત. ઓકે, તો બીજ છિદ્ર અને બીજપત્ર એવા ઓપ્શન અહીંયા આપણે આપી શકાય. નેક્સ્ટ ક્વેશ્ચન, અહીંયા શું બતાવ્યું છે આ પી? તો તમને હમણાં જ મેં મકાઈના દાણાની વાત કરી કે આ ભ્રૂણ પ્રદેશ છે, તો આ બહારનો ભ્રૂણપોષ પ્રદેશ છે, એટલે પી એ ભ્રૂણપોષ પ્રદેશ છે. જ્યારે ક્યુ શું છે? તો કે આ સ્તરની અંદર આ મોટા અને ચોરસ કોષોનું સ્તર બતાવ્યું છે અને એ છે સમિતાયા સ્તર. કારણ કે મકાઈના બીજમાં શું હોય? તો કે ભાઈ તુષની અંદરની બાજુએ મોટા અને ચોરસ કોષોનું સ્તર આવેલું હોય, જેમાં સમિતાયા કણો આવેલા હોવાથી એને સમિતાયા સ્તર એટલે કે એલ્યુરોન લેયર તરીકે ઓળખવામાં આવે છે. એટલે અહીંયા જવાબ આપીશું આપણે ડી. બીજાવરણ વત્તા ફલાવરણ, એટલે બીજાવરણ અને ફલાવરણ અમુક વનસ્પતિમાં એકબીજા સાથે ચુસ્ત રીતે જોડાઈ જાય છે, ખાસ કરીને ધાન્ય વનસ્પતિમાં એના ફળને ધાન્ય ફળ કહેવાય. અને બીજાવરણ અને ફલાવરણ એકબીજા સાથે ચોંટી જાય, છૂટા ન પાડી શકાય એવું એક સંયુક્ત કવચ રચે, જેને તુષ તરીકે ઓળખવામાં આવે છે. તુષ માટે અંગ્રેજી શબ્દ હલ અને ગુજરાતીમાં સંયુક્ત કવચ એવા નામથી પણ એને ઓળખવામાં આવે છે. ઓકે મિત્રો, તો આ હતું આપણે બીજ એની સાથે સંકળાયેલા એમસીક્યુ. આશા રાખીએ કે તમને આ બધા એમસીક્યુ સોલ્વ કરવામાં મજા આવી હશે. Thank you.